ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે જોડાયા છે સહયોગી નીરજ કંસારા. નીરજ, ગુડ મોર્નિંગ. અને આજે સેટઅપ જે છે ઘણું મહત્વનું રહેશે, કારણ કે આપણે મંથલી એક્સપાયરી તરફ જઈ રહ્યા છીએ. શું એક સેટઅપ છે ગ્લોબલ માર્કેટથી?
જી, ગુડ મોર્નિંગ ચાંદની. અને જો આજના દિવસમાં આપણી એક્સપાયરી તો છે, પરંતુ એક્સપાયરીના દિવસે જ એક થોડાક વીક સંકેતો, નબળા સંકેતો આપણને ખાસ કરીને આ વૈશ્વિક બજાર પાસેથી મળી રહ્યા છે. કારણ કે જો ગઈકાલે આપણને અમેરિકાના બજારમાં એક ઘટાડો આવતો જોવા મળ્યો. નાસ્ડેકમાં ગઈકાલે આપણે એક શિખર નવા બનતા જોયા હતા, ત્યાંથી એક ઘટાડો આવ્યો છે. એસએનપી ફાઇવ હંડ્રેડ લગભગ પોણા ટકા જેટલો ઘટ્યો છે અને ડાઓમાં જુઓ લગભગ ચારસો પોઈન્ટથી વધુનો ઘટાડો આપણને ગઈકાલના દિવસે જોવા મળ્યો. હવે ગઈકાલે શું ખાસ રહ્યું તો અહીંયાથી જુઓ, ખાસ કરીને જે ટ્રેઝરી યીલ્ડ છે એ ટ્રેઝરી યીલ્ડને કારણે બજારની અંદર એક દબાણ આપણને બનતું જોવા મળ્યું છે અને સારી એવી તેજી ગઈકાલે આપણને યુએસની ટ્રેઝરી યીલ્ડની અંદર જોવા મળી. હવે અમેરિકામાં દર ઘટવા અંગે જે અત્યારે ખાસ કરીને બજારની અંદર અનિશ્ચિતતા છે એને કારણે પણ એક અહીંયાથી આપણને ઘટાડો જોવા મળ્યો અને ગઈકાલે આપણે દસ વર્ષની જે યુએસની બોન્ડ યીલ્ડ છે તે એક મહિનાના ઉચ્ચતમ સ્તરે આપણને પહોંચતી જોવા મળી. એટલે આ બધા કારણો ખાસ એવા રહ્યા કે જેને કારણે બજારમાં આપણને દબાણ આવતું દેખાયું. હવે આપણને ખબર છે કે જ્યારે જ્યારે બોન્ડ યીલ્ડની અંદર વધારો આવે છે ત્યારે ત્યારે અમેરિકાના બજારોની અંદર આપણને થોડો ઘણો ઘટાડો જોવા મળે છે અને એ જ આપણને ગઈકાલે પણ અહીંયાથી રિપીટ થતું જોવા મળ્યું. અને આમ પણ ખાસ કરીને છેલ્લા આ મહિનાની અંદર જે પ્રકારે આપણને તેજી આવતી જોવા મળી છે અમેરિકાના બજારોમાં, થોડું કુલિંગ ઓફ પણ આપણે આને અહીંયાથી કહી શકીએ. પરંતુ આની સાથે જે ક્રૂડ પર પણ નજર કરો, કારણ કે ક્રૂડ પર જુઓ આજના દિવસે આપણને થોડોક ઉપરના સ્તરેથી દબાણ આવતું જોવા મળ્યું છે. કાલે એક ટકા જેટલો ક્રૂડનો ભાવ ઘટી ગયો હતો. એટલે કાલે થયું એવું કે સૌથી પહેલાં તો ચોર્યાસી ડોલરને પાર આપણને બ્રેન્ટનો ભાવ જતો જોવા મળ્યો, પરંતુ એ ચોર્યાસી ડોલરની ઉપર એક શિખર બનાવીને ત્યાંથી થોડુંક પ્રોફિટ બુકિંગ આપણને ગઈકાલે આવતા જોવા મળ્યો. હવે આજના દિવસમાં જુઓ બ્રેન્ટ અત્યારે તો પોઝિટિવ છે, પરંતુ ચોર્યાસી ડોલરની નીચે આપણને કામ કરતા દેખાઈ રહ્યું છે. હવે ખાસ કરીને અહીંયાથી ઓપેક પ્લસ સાથી દેશોની બેઠક અને એ પહેલાંનું આ રનઅપ અને એમાં પણ જો યુએસમાં દર દરો ઘટવાની બજારને હજી પણ અનિશ્ચિતતા છે અને બજારને દરો ઉપરના સ્તરે રહે એવી જ યથાવત એવું જ અત્યારે માનીને ચાલી રહ્યા છે. અને ખાસ કરીને જો યુએસની અંદર વ્યાજદરો છે ઉપરના સ્તરે રહે તો અહીંયાથી એવું માનવામાં આવે છે કે જે ક્રૂડની ડિમાન્ડ છે એની અંદર આપણને ઓછી જોવા મળતી હોય છે, એને કારણે આપણને સતત એક ઉપરના સ્તરેથી એક રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યું છે ક્રૂડની અંદર હાલના દિવસોમાં, એટલે એના પર પણ એક ખાસ ધ્યાન રાખતા રહીશું. પરંતુ આ બધાની વચ્ચે જુઓ આજે એશિયાના બજારો ફરી આપણને નરમાશ તરફના જ સંકેતો આપી રહ્યા છે. નિક્કેઈ જાપાનનું માર્કેટ આજે ઘટીને કામકાજ કરી રહ્યું છે. ખાસ કરીને શાંઘાઈની અંદર એક પોઝિટિવિટી ચોક્કસથી છે, પરંતુ સામાન્ય બે ત્રણ ટકાની પોઝિટિવિટી છે. પરંતુ સામે હેંગસેંગ જુઓ ઘટીને કામ કરી રહ્યું છે.
ખાસ કરીને અન્ય જે બજારો છે કોસ્પી, તાઇવાન અને સ્ટ્રેટ ટાઈમ્સ, ત્યાં પણ આપણને લાલ નિશાનમાં જ ખાસ કરીને કારોબાર જોવા મળી રહ્યો છે. એટલે આ બધા પર તો એક ખાસ ધ્યાન રાખીશું. પરંતુ ખાસ કરીને આજે ગિફ્ટ નિફ્ટી જો શું સંકેત આપી રહ્યું છે, ગઈકાલે ફ્યુચર્સનું ક્લોઝિંગ બાવીસ હજાર સાતસો તેતાલીસ પર આપણને જોવા મળ્યું હતું અને અત્યારે આપણને જે ગિફ્ટ નિફ્ટી છે બાવીસ હજાર છસો પચાસ પર કામકાજ કરતું જોવા મળી રહ્યું છે. એટલે લગભગ સો એક પોઈન્ટનો ઘટાડો આજે આપણને અહીંયાથી અપેક્ષિત છે. હવે આજના દિવસમાં કેશના લેવલ પર એ ખાસ જોવાનું છે કે બાવીસ હજાર સાતસોને બજાર તોડે છે કે નથી તોડતું. જો એ બજાર અહીંયાથી તોડતું જોવા મળે છે તો પછી કદાચ શક્યતા છે કે આપણને ફરી એક વખત અહીંયા ઘટાડો આવતો જોવા મળે. એટલે આ બધા સંકેતો આજે ખાસ કરીને આપણને બજારને મળી રહ્યા છે, એટલે શરૂઆત થોડીક નબળી થાય એવું જ અત્યારે લાગી રહ્યું છે ચાંદની.
જી, તો એક